આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવાર સવારના અંદર આજે મમ્મી કીધું કે આપણી ભેંસોને લઈને જવાનું છે ડુંગરામાં ચરાવવા માટે. તો આપણે ભેંસો લઈને આવી ગયા હતા ડુંગરાના અંદર ભેંસો ચરાવવા માટે. અને અત્યારે સમયની વાત કરીએ તો લગભગ 8:30 જેવા વાગતા હતા અને મોટી ભેંસને અત્યારે આપણે બાંધી દીધી હતી, કેમ તો એ ઘણી નાહામ નાહી કરતી હતી, તેના માટે એની પાછળ દોડવું પડતું હતું. અને ત્યાર પછી અહીંયા આવીને જોયું તો અહીંયા માહોલ પણ ચેન્જ થઈ ગયો છે, કેમ તો વરસાદ પડે એવું પણ લાગતું હતું. અને ત્યાર પછી આપણી નાની પાડી હતી જે બીજા નંબરની, એ ભેંસ આ બાજુ આવતી રહી હતી અને આ બાજુ જંગલ છે, તો જંગલમાં જતી રહે તો આપણે પાછળ એને દોડવું પડે છે. તેના માટે સૌથી પહેલા આપણે આગળ આવીને આપણે બેસી જવાનું છે. અને તમે જોઈ શકો અત્યારે ઘાસ પણ કેટલું મોટું થઈ ગયું છે, તો ભેંસોને જમવામાં થોડી મજા પણ આવશે. તો અહીંયાથી તમે જોઈ શકો એકદમ કેટલું સરસ મજાનું વ્યૂ આવે છે. તો અહીંયા આપણે થોડો આરામ પણ કરવાનો છે અને ત્યાર પછી આપણે ઘરે પણ જવાનું છે. તો સૌથી પહેલા આપણે આવી ગયા તો ભેંસોને પાણી પીવાડા માટે નદી બાજુ. અને નદીના અંદર તમે જોઈ શકો છો અત્યારે ચોમાસાની સિઝન છે, તો નદીના અંદર પણ પાણી ચડવા લાગ્યું હતું, કેમ તો વરસાદ પડ્યો છે તો આપણે પાણી પણ ચડે છે નદીના અંદર. અને તમને બધાને મારે નદી કેટલી મોટી છે એ પણ હું તમને સૌથી પહેલા બતાવવાનો. તમે જોઈ શકો અત્યારે આપણે અહીંયા એકદમ શાંત વાતાવરણ છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ નદી અહીંયાથી ચાલુ થાય છે. અને ત્યાર પછી તમને બતાવવાનું કે મારી નદી કેટલી મોટી છે. તો અને તમને બધાને સામે આ વિડીયોના અંદર ડુંગર દેખાતો હશે, છેક ડુંગર દેખાય ને ત્યાં સુધી પાણી છે. અને તમને આજુબાજુ અહીંયા કોઈ પણ વ્યક્તિ દેખવા ના મળે, કેમ તો આ નદી પણ એટલી મોટી મોટી છે અને આ નદી એટલી બધી ખતરનાક પણ છે, તો આપણને બીક પણ લાગતી હોય છે, તો સાવધાની પણ રહેવું પડે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ નદીના અંદર કંબોઈ અને અવળસંડા પણ ઉગ્યા છે, તો આ પાણીના અંદર પણ ડૂબી જશે, કેમ તો અત્યારે પાણી હજુ એટલું બધું ચડ્યું નથી તે કે આ પાણીના અંદર ડૂબી જશે. થોડો વરસાદ પડે એની રાહ પણ જોવી પડશે ને જ્યારે પાણી ચડી જશે ત્યારે તમને હું બધાને બતાવીશ. અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે નદીમાં પાણી ચડે છે, તો નદીના કિનારે તમે જોઈ શકો કેટલો બધો કચરો પણ આવી ગયો છે. અને તમને બધાને